અરવલ્લીના મોડાસામાં ગુજરાત એટીએસ દ્વારા ખાટકીવાડ વિસ્તારમાંથી એક આતંકવાદી ઝડપાયા બાદ અરવલ્લી પોલીસે શહેરમાં વિશાળ કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું છે. આતંકી કનેક્શનના સંદર્ભે પોલીસે સઘન તપાસ શરૂ કરી છે. આ ઓપરેશનમાં એલસીબી, એસઓજી, 10 પીઆઈ અને 10 જેટલા પીએસઆઈ સહિત કુલ 150 જેટલા પોલીસ કર્મીઓની ટીમો મેદાને ઉતારવામાં આવી છે. પોલીસે શહેરના શંકાસ્પદ વિસ્તારો, ધાર્મિક સ્થળો, હોટલો, મસ્જિદો અને કહી શકાય કે મદ્રેસાઓમાં સઘન તપાસ હાથ ધરી છે. હુસેની મસ્જિદ ખાતે પણ ઉચ્ચ પોલીસ અધિકારીઓના કાફલાએ મુલાકાત લઈ માહિતી એકત્ર કરી હતી. કોમ્બિંગ દરમિયાન પોલીસ તંત્રએ લઘુમતી સમાજના આગેવાનોને સાથે રાખીને શાંતિપૂર્ણ અને વ્યવસાયિક રીતે તપાસ હાથ ધરી હતી.
જેમ કે આપ સૌને ખ્યાલ છે કે તાજેતરમાં ગુજરાત એટીએસ દ્વારા એક મોડાસામાંથી એક આતંકવાદીની પણ ધરપકડ કરવામાં આવી છે, જેની પૂછતાછ ચાલુ છે. એ સંદર્ભે માનનીય એસપી સાહેબના સૂચનાથી આજે એલસીબી, એસઓજી, બીજા 10 પીઆઈ, 10 પીએસઆઈ અને લગભગ 150 જેટલા પોલીસની સાથે રાખી અને અલગ અલગ આવી જેટલી પણ શંકાસ્પદ જગ્યાઓ હોય, દાખલા તરીકે કોઈ ધર્મસ્થાન છે, કોઈ હોટલ છે, મસ્જિદો છે, મદ્રેસાઓ છે, એમાં પણ જે એમના આગેવાનો છે એમને સાથે રાખી અને આજે એક કોમ્બિંગ કરવામાં આવેલું છે, જેમાં આજે આ હુસેની મસ્જિદ છે એની મુલાકાત લેવામાં આવી. એના જે સચિવશ્રી છે, સેક્રેટરી, એ પણ આપણી સાથે છે અને આગેવાનો સાથે મુલાકાત કરી અને સમાજમાં આવા કોઈ પણ લોકો છે એ આવી પ્રવૃત્તિમાં ના પડે અને યુવાનો છે એ કોઈ ગેરમાર્ગે ખાસ કરીને ના દોરવાય અને જો એવી કોઈ જાણ થાય અથવા તો આપણને એની કોઈ હિલચાલ એવી શંકાસ્પદ જણાય તો તાત્કાલિક એમને સમાજ રાહે તો પાછા વાળવાના જ છે આપણે, પણ પોલીસને પણ એ જાણ કરવામાં આવે, જેથી કોઈ મોટી ઘટના છે એ બનતી આપણે એને અટકાવી શકીએ.